સાયલાના સુદામણા ગામે ફાયરિંગની ઘટના બની સાયલાના સુદામણા ગામે જૂના અદાવતમાં મન દુખ રાખી ફાયરિંગ કર્યું હતું અગાઉ સમયમાં ખનીજ ચોરી બંધ કરાવવા મુદ્દે અરજી કરનાર પરિવાર પર કર્યું ફાયરિંગ સ્ટોરી રિપોર્ટ બાય જયસિંહ સારોલા સાયલા ઘર ઉપર આજે 14 થી 15 રાઉન્ડ 15 થી 20 રાઉન્ડ ફાયરિંગ થયા છે અને ઓછામાં ઓછા 14 થી 15 માણસો હતા અને એક બોલેરો ગાડી બે શિફ્ટ ગાડી અને એક અલ્ટો ગાડી હતી

ચાર ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બાર બોલાવીને ઓછામાં હતા બીજું કોઈ પ્રોટેક્શન મળેલ નથી કોણ લોકો હતા ઓળખો તમે ઓળખો એક અમારા ગામના કાઠી દરબાર હતા દેવેન્દ્રભાઈ બોરીચા બીજા અજાણ્યા હતા બોલેરો ગાડી હતી બે સ્વિફ્ટ ગાડી હતી અને અલ્ટો ગાડી હતી ખાનીજ માં બે માં બનતા જાય છે જો આ ખાની ચોરી બંધ નહીં કરવામાં આવે તો અમારે તો છે ના છૂટકે અમે તો આત્મહિલોપન કરી લેવાના છે એ ફાઇનલ છે મારું આખો પરિવાર આત્મિવિલોપન કરશે અમારા ઘરમાં પાંચ સભ્યો છે અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મહિલોન મરી જવાના કારણ કે અમારા જીવનની કોઈ સેફ્ટી નથી મારું નામ યાદવ કુમકુમ સોતાજભાઈ છે તે નવ ચોવીસે મેં કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ શ્રી અને જવાત કરી હતી હતી કે અમારે અમારા સુદામણા આજુબાજુના વિસ્તારમાં ખન કાળા પથ્થરની ખનન ચાલુ રહ્યું છે તે બાબતે ખનીજ માફે અમ અમારા મારા પપ્પાને અમને ધમકી આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે નકર આનું પરિણામ સારું નહીં આવે એ બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યારે ત્યારે કરાવવા ગયા હતા દેવેન્દ્ર બોરિચા પછી હા પછી જયપાલ દોડિયા હામદ ભરવાડ કેહુ ભરવાડ ને સુરેશ ખાંભલા અમે ગયા તા એ રાતે અમે ઘરે આયા પછી પછી રાત ઈ જ રાતે અમારા ઘરની ઘરની બાર અમે દસ થી ના પંદર થી વીસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું ને ફાયરિંગ કર્યું હતું અને પછી એમને ધમકી આપી કે મારા ઉપર એસિડ એટેક કરશે અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મવિદોપન કરશું ત્રણ ચાર ગાડીઓ હતી ત્રણ ચાર ગાડીઓ હતી એમાં ઘણા બેઠા હતા દામણા ગામે એક સોતાજ યાદવ છે એમના ઘર ઉપર એમની ગાડી ઉપર નવ રાઉન્ડ ફાયર થયેલા છે એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થયેલી આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા તેર નવ બે હજાર ચોવીસ ના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો માઇનિંગ કરે છે એવી રજૂઆત વાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ઉર્ફે નામની છે એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય આવે છે અને અરજદાર દ્વારા જે કઈ એમણે અરજી કરેલી હતી કે અરજી કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનું બનાવ બન્યો છે હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા એલસીબી એસઓજી ડીવાયપી લીંબડી સીપીઆઈ લીંબડી અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને બોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે હાલ કેટલા તומમોદાર હોય શકે સાહેબ એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે એમાં એક વ્યક્તિને એ લોકો جوئےથી ઓળખે છે એટલે આ જે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરી છે અને એમની સાથે અન્ય આરોપીઓ હતા ત્રણ ગાડીઓ એમની હતી એક બોલેરો ગાડી અને બે સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા એટલે હાલ એક આરોપી છે એમને એ લોકો નામથી ઓળખે છે